નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં તમે સોના અને ચાંદીના બજાર ભાવ તારીખ 21/9/2024ના રોજ શું રહ્યા આ વિડીયોમાં આપણે વિગતવાર જોશું. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલના ચાંદીના ભાવની બજાર વિશે જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 92 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 740 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 926 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9260 અને 1 કિલો ચાંદીનો ભાવ 92,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવમાં 1700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 6886 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 55,088, 10 ગ્રામ સોનાનો ભાવ 68,860 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,88,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7512 રૂપિયા, 8 ગ્રામ સોનાની બજાર 60,096 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 75,120 અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,51,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6800 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5634 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 45,072, 10 ગ્રામનો ભાવ 56,340 અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,63,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5100 રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 3 દિવસથી જે સોના ચાંદીની બજાર છે તેમાં એકંદરે ઘટાડા તરફી વલણ જોવા મળ્યું હતું. જોકે એ ઘટાડો સામાન્ય હતો, પરંતુ આજે જે ઘટાડો થયો છે, મતલબ કે જે છેલ્લા 3 દિવસની અંદર બજાર ઘટી છે તેના કરતા પણ વધારે વધારો થઈ ગયો છે, મતલબ કે ભાવ સારા એવા એક દિવસની અંદર વધી ગયા છે. તો મિત્રો, ખાસ કરીને આગામી સમયમાં આપણે દિવાળી પહેલા સોનાના ભાવ કેવા રહી શકે છે અને આગામી 2030નું વર્ષ બેસે તે પહેલા સોનાની બજાર કયા લેવલ સુધી પહોંચી શકે છે તે વિશેનું પણ અનુમાન આપ્યું છે. તો મિત્રો, આ પ્રમાણે હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારે બજારની વધઘટ જોવા મળતી હોય છે, પરંતુ સતત ધીમી ગતિએ બજારમાં હજી પણ વધારો થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે બજાર ઘટે છે તો સામાન્ય એવો ઘટાડો જોવા મળે છે. એકાદ બે દિવસ સુધી આ પ્રકારના ઘટાડા તરફી વલણ જોવા મળે છે, પરંતુ વધારો થાય ત્યારે એક જ ઝટકે જે ભાવ ઘટ્યા હોય તેનાથી પણ વધુ બજાર વધતી નજરે પડી રહી છે, જેને કારણે સામાન્ય લોકોને સોનું ખરીદવું બન્યું મુશ્કેલ. આભાર.